નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને એક ક્યુરિયોસિટી સાથે બધાના મનમાં પ્રશ્ન જે હતો, સવારે અપેક્ષિત રીતે જે જ્યારથી એક્ઝિટ પોલ આવ્યા, બધા મોટા ભાગના લોકોએ માન્યું હતું કે માર્કેટ સરસ ગ્રીન ગ્રીન ખુલવાનું છે, એવી રીતે જ ગ્રીન ગ્રીન માર્કેટ ખુલ્યું. બહુ જ બધા લોકો મારી આસપાસ જેમને હું ઓળખું છું એમણે તો પ્રોફિટ બુક પણ કરી લીધો છે. મારે એ સમજવું છે કે હવે આવતીકાલે શું થઈ શકે છે સંભાવનાઓના આધારે. આખરે તો એ શેર માર્કેટ છે, પોતાનો સ્વભાવ એની રીતે બદલતું હોય છે. પણ આપણી સાથે એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા જોડાયા છે. આપનું ખૂબ સ્વાગત છે જયદેવસિંહજી. અને મારો પહેલો પ્રશ્ન કે જે લોકોએ પ્રોફિટ બુક કરી લીધો એ લોકોને આવતીકાલે વધારે પ્રોફિટ મળવાની સંભાવના હતી કે એમણે સારું કર્યું?
બિલકુલ, આજની જે તેજી છે તે એક અલ્પવિરામ ગણી શકાય, કારણ કે પાંચ વર્ષની સૌથી મહત્વપૂર્ણ ઇવેન્ટ હોય તો તે ઇલેક્શન હોઈ શકે છે અને ઇલેક્શનમાં એક્ઝિટ પોલ અનુસાર જે રીતે અનુમાન આવ્યા છે તે સત્તાધારી પક્ષ છે તે ત્રીજી ટર્મમાં ફરીથી અગાઉ કરતા પણ વધારે બેઠક સાથે આવી રહ્યા છે, તો તે માર્કેટ માટે ખૂબ જ સારી વાત ગણી શકાય.
હમ હમ હમ
અને માર્કેટને મોટા ભાગે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી હોતું, પણ એક સ્થિર સરકાર આવે તેને માર્કેટ ખૂબ સારી રીતે વધાવતું હોય છે.
હમ
તો જે મેન્ડેટ આવ્યો છે તે ખૂબ જ સારી રીતે આવ્યો છે અને તેને લઈ અને આજે સેન્સેક્સ, નિફ્ટી, બેંક નિફ્ટી તેના સર્વોચ્ચ શિખર ઉપર ક્લોઝ થયા છે.
હમ ઓકે, આવતીકાલે માર્કેટ આખો દિવસ ફ્લક્ચ્યુએશન વાળું રહેશે કે સવારથી ગ્રીન ખુલીને ગ્રીન રહી શકે, શું લાગે છે તમને?
બિલકુલ, હું કહીશ બેન કે જ્યારે પ્રથમ ચરણનું મતદાન શરૂ થયું તેની તારીખ હતી ઓગણીસ એપ્રિલ અને અને આજની આજ દિન સુધીની વાત કરવા જઈએ તો સેન્સેક્સ છે તેમાં સાડા છ હજાર થી સાત હજાર પોઈન્ટનો વધારો થઈ ચુક્યો છે.
હા.
મતલબ કે ઓગણીસ એપ્રિલે પ્રથમ ચરણનું મતદાન થયું, પછી બીજા ચરણનું, ત્રીજા ચરણનું, એમ સાત ચરણના મતદાન પૂરા થયા અને ત્યાર પછી એક્ઝિટ પોલનું જે અનુમાન આવ્યું તો તેની વચ્ચે સાડા છ હજાર થી સાત હજાર પોઈન્ટમાં સેન્સેક્સમાં મજબૂતાઈ આવી જ ચૂકી છે.
હમ
તો હવે એવું કહી શકાય કે બની શકે કે કાલે સત્તાધારી પક્ષ બાજુ જ મેન્ડેટ આવે અને કદાચ સાડી ત્રણસો થી ચારસો સીટની વચ્ચે બેઠક આવી પણ જાય, છતાં પણ થોડું હળવું પ્રોફિટ બુકિંગ આવી શકે.
હમ હમ હમ
તો હું કહીશ કે આજે આટલો બધો વધારો આટલો બધો વધારો જોવા મળ્યો અને ફરીથી જ્યારે મેન્ડેટ આવે ત્યારે ફરીથી બીજો આટલો વધારો જોવા મળે તો તે એક વ્યાજબી વાત ન ગણી શકાય.
અચ્છા, વ્યાજબી વાત ન ગણી શકાય.
બિલકુલ, કે મતલબ સાડા છ હજાર થી સાત હજાર પોઈન્ટની મજબૂતાઈ ઓલરેડી આવી ચૂકી છે. તો આવતીકાલે કદાચ ફરીથી તમે એવી અપેક્ષા રાખો કે ફરીથી આટલો મોટો ઉછાળો આવી જાય તો તે વ્યાજબી વાત ન ગણી શકાય, કારણ કે માર્કેટ ડિઝર્વ નથી કરતું.
હા હા. હમ હમ
ઓલરેડી માર્કેટે જે પોઝિટિવ વસ્તુ હતી અને સત્તાધારી પક્ષનું પાસું મજબૂત રહેશે તેવું અગાઉથી પ્રિડિક્ટ કરી ચૂકેલું હતું. હું તમને કહીશ, હું તમને પિક્ચરની ભાષામાં કહીશ કે અંધા કાનૂન પિક્ચર હતું તો તેમાં એવી વાત હતી કે એકના એક ગુનાની સજા બે વાર ના થાય.
હમ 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 હા. હમ.
તો માર્કેટે પણ જે પોઝિટિવ ઘટનાક્રમ હતો તેને અગાઉથી પ્રિડિક્ટ કરી જ લીધો હતો.
ઓકે.
તો ફરીથી જ્યારે એ ઘટના બને તો ફરીથી મજબૂતાઈ જોવા મળે તેવું ન માની શકાય.
હમ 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 ઓકે, તો અને જો આમાં ઘણીવાર એવું થતું હોય છે કે માર્કેટ ખૂબ વધે અને પછી કરેક્શન્સના નામ પર જે ડાઉન થતું જાય, એ એકચ્યુઅલી કરેક્શન્સ કરે છે માર્કેટ? થાય છે શું એમાં?
બિલકુલ, આપે બહુ સરસ વાત કરી. હંમેશા હું કહીશ કે જે માર્કેટ છે ને તે ડિમાન્ડ એન્ડ સપ્લાય પર કામ કરતું હોય છે, કે કોઈ વસ્તુની માંગ વધારે હોય તો તેનો ભાવ ઉપર આવે અને કોઈ વસ્તુનો સપ્લાય વધારે હોય તો તેમાં ઘટાડો જોવા મળે.
હમ હમ હમ
તો માર્કેટમાં આટલા સ્થાનિક પરિબળો પણ જવાબદાર નથી, વૈશ્વિક પરિબળો પણ અતિશય મહત્વપૂર્ણ હોય, જેમાં રૂપિયાની સામે ડોલરની ચાલ છે, આંતરરાષ્ટ્રીય લેવલે ક્રૂડના ભાવ, કારણ કે આપણી જે ઇકોનોમી છે તેમાં ક્રૂડ ક્રૂડના કારણે ઘણી તકલીફ પડતી હોય છે.
હમ
તો ઘણા બધા ઘણા બધા આંતરરાષ્ટ્રીય પરિબળો પણ જવાબદાર હોય છે, સ્થાનિક પરિબળો પણ તેમાંનો જ એક ભાગ હોય છે.
યસ,
પણ બેન, હું તમને કહીશ કે માર્ક અત્યારે અને ખાસ કરીને કોરોના પછી જે યંગસ્ટર છે ને તે શેર બજાર તરફ બહુ વળ્યું છે અને અને તેમની જે અપેક્ષાઓ છે ને તે ટૂંકા ગાળે બહુ મોટી અપેક્ષાઓ હોય છે અને સટ્ટાકીય દ્રષ્ટિકોણથી જ માત્ર માર્કેટમાં પ્રવેશ કરે છે, તો તે વ્યાજબી વાત નથી.
વળ્યા છે, વાત સાચી. હમ વાત સાચી.
માર્કેટ ભારતીય શેરબજારની જે હિસ્ટ્રી છે ને તે ખૂબ જ ઉજળી છે. હું તમને કહીશ કે આપણો દેશ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આઝાદ થયો હતો, ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો હતો, પણ ભારતીય શેરબજારની જે હિસ્ટ્રી છે ને તે તેનાથી પણ ક્યાંય આગળ છે. મતલબ કે આપણું જે બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે ને એ એશિયાનું એશિયાનું સૌથી જૂનામાં જૂનું સ્ટોક એક્સચેન્જ છે અને તેની સ્થાપના, તેની જે શરૂઆત છે તે અઢારસો પંચોતેરમાં થઈ હતી.
યસ.
મતલબ કે આપણને આઝાદી મળી તેના પણ સિત્તેર પંચોતેર વર્ષ પહેલા બોમ્બે સ્ટોક એક્સચેન્જની સ્થાપના થઈ હતી અને અંગ્રેજોના અંગ્રેજોના સમયમાં પણ તે ખૂબ સારી રીતે કાર્યરત હતું.
હમ
તો ત્યારથી શરૂઆત કરી અને અત્યાર સુધીની ભારતીય શેરબજારની જે હિસ્ટ્રી છે ને તે ખૂબ જ ઉજળી છે અને આઝાદી પછી ભારતીય અર્થવ્યવસ્થા માટે પણ ભારતીય શેરબજારનું જે યોગદાન છે ને તે પણ બહુ જ મહત્વપૂર્ણ વાત છે. તો સટ્ટાકીય પ્રવૃત્તિથી તેને નજરમાં ન લેવું જોઈએ.
હમ
અને અને હું કહીશ કે જે ભારતીય અર્થવ્યવસ્થામાં ઘણા બધા જે કહેવાય ને કે ભાઈ ગ્રાઉન્ડ લેવલથી આપણે એક સરસ ઉદાહરણ ધીરુભાઈ અંબાણીનું જ આપી શકીએ. એક એક સામાન્ય પરિવારમાંથી જન્મેલા માણસ ભારતીય શેર બજારમાં મૂડી માર્કેટમાં પ્રવેશ કરી અને ધંધાકીય ધંધા માટે મૂડી ઉત્પન્ન કરી અને ત્યાર પછી આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યું.
યસ.
અને સામ્રાજ્ય એટલે કેવું કે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી તેમના તેમના દ્વારા સ્થાપવામાં આવેલી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે તે ભારતની સૌથી મોટામાં મોટી ખાનગી ક્ષેત્રની કંપની બની ચૂકી છે.
હમ
તો ભારતીય શેર બજારમાં નવા ઉદ્યોગ સાહસિકો માટે પણ ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે.
યસ.
હમ આપણે તે મોટા ભાગે જે માર્કેટમાં જે લોકો નવા નવા હોય છે અથવા જે યંગસ્ટર્સ છે અથવા જે નવું નવું રોકાણ કરે છે, એ લોકોને હંમેશા એક ફરિયાદ રહેતી હોય છે કે જ્યારે માર્કેટ એકદમ ક્રેશ થતું હોય ત્યારે એ લોકો ડરથી નીકળી જાય છે એની અંદરથી, અને માર્કેટ જ્યારે બહુ જ ઉપર હોય ત્યારે આશાના આશા છે બહુ સારી એમ કરીને એ લોકો એ વખતે ઇન્વેસ્ટ કરતા હોય છે, અને એમને મોટા ભાગે પછી એ લોકો એવું કહે છે કે અમને એટલો બધો ફાયદો ન થયો. એટલે બે ત્રણ કિસ્સા છે, જેમ તમે કોવિડ પીરિયડની વાત કરી તો એ વખતે માર્કેટ એટલી હદે ક્રેશ થયું હતું કે એ વખતે બધા જ લોકો પૈસાની જરૂર હતી અને બહાર નીકળી રહ્યા હતા માર્કેટમાંથી. એ વખતે જે લોકોએ શેર્સ લીધા અથવા સાચવીને રાખ્યા એ લોકો આજે એમનો પોર્ટફોલિયો ભયાનક જબરદસ્ત વધી ગયેલો છે. હિન્ડનબર્ગ જેવી ઘટનાઓ કે રિપોર્ટ સામે આવે છે. આજે અદાણીનું માર્કેટ કેપ હિન્ડનબર્ગ કરતા પણ એના પહેલા જે હતું એનાથી પણ આગળ વધી ગયું છે. તો આવા વખતે કોઈ પણ ઇન્વેસ્ટરને ખબર કેવી રીતે પડી, ઇલેક્શનના સાથે જોડું તો હું એને, કે આ આમાં અમારે ટકી રહેવાનું છે ને આ ટાઈમે અમારે નીકળવાનું છે?
પ્રથમ તો તેનો જવાબ એક જ લાઈનમાં છે કે correction is temporary, growth is permanent. મતલબ કે કોઈ નાના મોટા ઘટાડા આવે એ કામ ચલાવવું હોય છે, પણ ગ્રોથ સ્ટોરી છે એ પરમેનન્ટ છે.
ઓકે.
હું કહીશ સરકારો આવે અને જાય, કોઈ નેગેટિવ ઘટના બને અને એ પણ જતી રહે.
હમ
હું તમને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ આપીશ કે આપણે જે સેન્સેક્સ શબ્દ વાપરીએ છીએ ને, તેનું આખું નામ છે સેન્સિટિવ ઇન્ડેક્સ, જેને ગુજરાતીમાં કહી શકાય કે સંવેદનશીલ સૂચકાંક.
હમ હમ
મતલબ કે નાની નાની વાતમાં પણ સંવેદનશીલ થતો હોય છે અને તેનું રિએક્શન આપતો હોય છે.
હમ હમ
પણ છતાં પણ એક ભારતમાં એક એવો મોટો વર્ગ છે કે જે શેર બજાર માટે સતત ડરના માહોલ વચ્ચે જીવતા હોય છે.
હમ
તો તેમને હું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ આપીશ કે ભારતીય ભારતીય શેર બજારમાં જે આપણે સેન્સેક્સ શબ્દ વાપરીએ છીએ ને, તેની શરૂઆત પહેલી એપ્રિલ ઓગણીસો ઓગણએંસી ના રોજ થઈ હતી અને તે પણ તે પણ સો પોઈન્ટની સો પોઈન્ટથી શરૂઆત થઈ હતી, જે આજે છોતેર હજારને પાર થયો સેન્સેક્સ.
હા. હા.
તો હું તમને કહીશ કે ફર્સ્ટ એપ્રિલ નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં કોઈએ જો લાખ રૂપિયાનું રોકાણ સેન્સેક્સમાં કર્યું હોય તો અત્યારે એને સાત કરોડ સાહીઠ લાખ રૂપિયા મળી રહ્યા છે.
હમ હમ
તો આ જે આટલું વળતર છે તે ક્યાંય શક્ય જ નથી. હું તમને કહીશ કે ધંધામાં પણ તમે જો બિઝનેસમાં પણ રોકાણ કરો તો પણ તેમાં મોટી મૂડીની જરૂરિયાત પડે છે અને તમે શેર બજારમાં તો સો, બસો, પાંચસો, હજાર રૂપિયાથી પણ રોકાણ કરી શકો છો. તો એક નાની મૂડીથી પણ તમે એક ધંધાના ભાગીદાર બનો છો અને સારું વળતર પ્રાપ્ત થતું હોય છે.
હમ
તો હંમેશા રોકાણનો જે અભિગમ છે તે લાંબા ગાળાનો રાખવો જોઈએ અને તમે એક બિઝનેસમાં ભાગીદારી કરી હોય તેવી એક ચોકસાઈ સાથે સારી કંપનીમાં જ રોકાણ કરવું જોઈએ, જેનો જેનો ટ્રેક રેકોર્ડ ખૂબ જ ઉત્કૃષ્ટ હોય, જેના પ્રમોટર હોય તેની ઇન્ટિગ્રિટી બહુ સારી હોય, તો તેવી કંપનીઓને આઈડેન્ટિફાઈ કરવી અને તેમાં તમે જો રોકાણ કરો તો ચોક્કસપણે તમને ખૂબ સારું વળતર મળે.
હમ
હું તમને બીજું પણ ઉદાહરણ આપીશ કે શેર બજાર એ એટલી સારી વસ્તુ છે કે તમારે ફુગાવા સામે રક્ષણ મેળવવું હોય તો પણ શેર બજાર સિવાય કોઈ સારો વિકલ્પ નથી.
હમ
હું હું કહીશ કે જે ભારત સરકાર જે ફુગાવાનો દર જાહેર કરે છે ને, તેના કરતા સામાન્ય માણસને જે ફુગાવો લાગુ પડે ને તેનો દર બહુ મોટો જ છે.
હમ
તમને ઉદાહરણ રૂપે હું આપીશ કે પાંચ વર્ષ પહેલા દૂધનો ભાવ શું હતો, પાંચ વર્ષ પહેલા ઘીનો ભાવ શું હતો, કે જે તમને તમારા રોજિંદા જીવનમાં અસર કરતા પરિબળો ગણી શકાય. તો તેનો જે રેટ છે તે વાર્ષિક અઢાર, વીસ, બાવીસ ટકાથી વધે છે.
હમ હમ
તમારે કોઈ સારી ઇન્સ્ટિટ્યૂટ તમારે જે કોઈ સારી ઇન્સ્ટિટ્યૂટમાંથી એમબીએ કરવું છે તો તેનો રેટ પણ વાર્ષિક અઢાર, વીસ, બાવીસ ટકાથી વધે છે.
વાત સાચી.
તો તમે ખાલી માત્ર ને માત્ર બેંક એફડી કરો અને તેમાં સાત ટકા, સાડા સાત ટકા, આઠ ટકા, સાડા આઠ ટકાનું વળતર પ્રાપ્ત કરો અને તમને રોજિંદા જીવનમાં જે અસર કરતા પરિબળો છે તેનો જે ગ્રોથ છે તે પંદર, સત્તર, અઢાર, વીસ ટકાથી ગ્રોથ થાય તો તમારી મૂડીનું ધોવાણ થાય છે, નહીં કે તમારું એપ્રિસિએશન.
હમ
તો હંમેશા ફુગાવાને બીટ કરીને સારું વળતર પ્રાપ્ત કરવું હોય તો શેર બજાર સિવાય કોઈ વસ્તુ ભારતમાં છે જ નહીં.
ટ્રુ.
અને હું કહીશ કે સટ્ટાકીય દ્રષ્ટિકોણથી નહીં પણ એક રોકાણના પરિબળ તરીકે રોકાણકારોએ શેર બજારને લેવું જોઈએ અને લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી જે શેર બજારમાં પ્રવેશ કરે છે તેને શેર બજાર ખૂબ સારું વળતર આપતું જ હોય છે.
હા
પણ સટ્ટાકીય પ્રવૃત્તિથી અથવા તો ટૂંકા ગાળે લાંબી અપેક્ષા સાથે કોઈ આવે તો શેર બજાર તેને બહાર પણ ફેંકી દેતું હોય છે.
હા, ખાસા બધા પેની શેર્સ એવા હોય છે કે જેનું કોઈ બેકગ્રાઉન્ડ ના ખબર પડે, પણ છતાં એ બહુ જબરદસ્ત ઉછાળો આપે, તો એ જોઈને બધાને એવું થાય કે નહીં, આમાં રોકી દઈએ, રાતોરાત કરોડપતિ થઈ જઈએ અને ક્યારે રોડપતિ થાય એ ખબર જ ન પડે. વાત સાચી. પણ એવા ઉદાહરણો મને એવું લાગે છે બહુ અપવાદરૂપ હોય છે. બાકી જે લોકો બહુ વિચારીને ઇન્વેસ્ટ કરે એને તો ફાયદો થાય છે અલ્ટિમેટલી. મારો એક પ્રશ્ન એ પણ છે કે ઇન કેસ હંગ એસેમ્બલી આવે છે, જે મોટા ભાગે થવાની નથી, હંગ પાર્લામેન્ટ ઇવન, તો એવા જો વચ્ચેના પરિણામો આવે તો માર્કેટ મોટા ભાગે નેગેટિવ રિએક્ટ કરે એવી જ સંભાવના ખરી?
બિલકુલ આપની વાત સાચી છે. હું તમને ઉદાહરણ રૂપે જ કહીશ કે કે એક્ઝિટ પોલનું જે અનુમાન આવ્યું તે અત્યારે તો તેનાથી માર્કેટમાં ફૂલ ગુલાબી તેજી પણ જોવા મળી ગઈ. બની શકે કે આવતીકાલે એકચ્યુઅલ પરિણામ આવે અને તેમાં સત્તાધારી પક્ષનું પક્ષનું જે અનુમાન છે તેનાથી થોડુંક વિપરીત પરિણામ આવે તો ટેમ્પરરી માર્કેટનું થોડુંક નેગેટિવ રિફ્લેક્શન પણ આવે, પણ એ ટૂંકા ગાળાનું હોઈ શકે છે.
હમ હમ હમ
હું કહીશ કે ભારત એક ભારત જેવી અર્થવ્યવસ્થા છે ને બેન, એ સમગ્ર વિશ્વમાં ક્યાંય નથી.
હમ
કઈ રીતે હું કહું છું કે જેટલી બી વિશ્વની મોટામાં મોટી અર્થવ્યવસ્થાઓ છે, કે હું જેમાં કહીશ કે અમેરિકા છે, જર્મની છે, જાપાન છે, ચાઇના છે, તો આ આ બધા કન્ટ્રી એક્સપોર્ટ આધારિત કન્ટ્રી છે. મતલબ કે તેમની જે ડિપેન્ડ ડિપેન્ડન્સી છે ને તે બીજા દેશોમાં તેમની ઉત્પાદનને બીજા દેશોમાં મોકલી અને પછી એ લોકો કમાણી કરતા હોય છે.
હમ હમ હમ
માત્ર ભારત એક એવો દેશ છે કે જેની પંચ્યાસી ટકા ડિપેન્ડન્સી સ્થાનિક લેવલ પર છે. મતલબ કે પંચ્યાસી પંચ્યાસી ટકા વસ્તુઓ ભારત ખુદ ઉત્પાદન કરે અને ભારત જ ભારતમાં ને ભારતમાં તેની ખપત થઈ જાય.
હમ બજાર છે.
તો આ ટાઈપની કોઈ અર્થવ્યવસ્થા સમગ્ર વિશ્વમાં ક્યાંય નથી.
હમ.
તો રોકાણકારોને હું કહીશ કે સરકારો તો આવે ને જાય, સરકારો કદાચ બદલાય, તો એ કઈ મોટી મોટી ઇફેક્ટ નથી કરતું. હું કહીશ કે દેશ આઝાદ થયો ને, તમને આ બેન તમારા માટે બી આ જાણકારી અતિ મહત્વપૂર્ણ છે.
હમ.
કઈ રીતે કે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં દેશ આઝાદ થયો અને અત્યારે બે હજાર ચોવીસની સાલ આવી, તેની વચ્ચે જેટલા પણ બજેટ આવ્યા ને તેમાં સૌથી સારામાં સારું બજેટ કયું ગણાય તો તમ લોકોને હજી ખબર જ નથી કે જેને આપણે ડ્રીમ બજેટના નામથી ઓળખ ઓળખીએ છીએ, તે પી ચિદમ્બરમ દ્વારા આપવામાં આવ્યું હતું.
હમ.
અને પી ચિદમ્બરમ એ વખતે કોંગ્રેસમાં નતા, પણ તમિલ મહિલા કોંગ્રેસમાંથી જીતેલા હતા અને ફાઇનાન્સ મિનિસ્ટર બન્યા હતા. એ સરકાર હતી થર્ડ ફ્રન્ટની સરકાર, કે જેમાં દેવગૌડાની સરકાર અને આઈ કે ગુજરાલને જે વડાપ્રધાન હતા.
હમ.
એ ટાઈમમાં પી પી ચિદમ્બરમ દ્વારા જે બજેટ આપવામાં આવ્યું હતું તે દેશ આઝાદ થયા પછીનું સૌથી સારામાં સારું બજેટ ગણવામાં આવે છે. તો એવું પરસેપ્શન બનાવવાની જરૂરત નથી કે કોઈ સરકાર હશે તો જ બધું ભારતની અર્થવ્યવસ્થા ઉપર જશે, તો એ વાતમાં કોઈ શક્યતા જ નથી. સરકારો તો આવે ને જશે, પણ દોઢસો કરોડની વસ્તીવાળો આપણો ભારત દેશ છે, તેમાં આવનારા ત્રણ દશકા ખૂબ સારા છે.
હમ. હમ.
કે કઈ કઈ રીતે? તો તમને હું ફરીથી કહીશ કે જે દુનિયાભરના ડેવલપ કન્ટ્રી છે ને, તો ત્યાં હજી ત્યાંના જે તેમના જે વિકાસ કરવો એમના માટે સ્ટ્રગલ રૂપ છે. પણ ભારતની જે અર્થવ્યવસ્થા એ રીતના છે કે દોઢસો કરોડની વસ્તીમાં બહુ જ મોટો ગેપ છે. હું તમને ઉદાહરણ રૂપે કહીશ કે અમેરિકામાં ત્યાંની ઓટોમોબાઈલ કંપની ફોર્ડની જો વાત કરવા જઈએ ને, તો આ વર્ષે એ લોકોએ ફોર એક્ઝામ્પલ લાખ એક વર્ષમાં લાખ ગાડીનું વેચાણ કર્યું હોય, તો ત્યાંની જે એજીએમ હોય, એન્યુઅલ જનરલ મિટિંગ, તો તેમાં એવું નક્કી કરવામાં આવે કે ગયા વર્ષે આપણે એક લાખ ગાડી વેચી હતી, આ વખતે આપણે એક લાખ ગાડીનું વેચાણ કરીશું.
હમ. હા.
અને પછી પંચાણું હજાર ગાડીનું વેચાણ થાય ને તો પણ એ લોકો ખુશ થાય. તો ભારતની વાત તમને હું કરીશ ને કે ભારતની સૌથી મોટામાં મોટી કાર ઉત્પાદક કંપની કઈ?
હમ.
તો મારુતિ. તો તે વર્ષે પચાસ થી સાહીઠ ટકાના દરથી ગ્રોથ કરે છે. મતલબ કે આ વર્ષે લાખ એક લાખ ગાડી વેચી હોય તો બીજા વર્ષે એક લાખ સાહીઠ હજાર, ત્રીજા વર્ષે બે લાખ ચાલીસ હજાર, મતલબ કે સાહીઠ ટકાના દરથી ગ્રોથ કરે છે.
હમ.
તો આવી તો આવી તો એટલી ઘણી બધી વસ્તુઓ છે કે ભારતમાં હજી જે ગરીબ વર્ગ, પછી મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગ, તેની પાસે તેમની પાસે ઘણી બેઝિક સુવિધાઓથી પણ બેઝિક સુવિધાઓથી પણ વંચિત છે.
ગ્રો કરે છે. પહોંચવાની બાકી છે.
મતલબ કે જે આજે સાયકલ વાપરતો માણસ હોય તે આજે ટુ વ્હીલર પર આવશે, ટુ વ્હીલર વાપરતો માણસ હશે એ ગાડી લેશે, જે જે ગાડી લેતો વર્ગ હશે એ એવું વિચારતો.
હમ. સાયકલ
કે ભાઈ, મારે ઊંચા બજેટની ગાડી લેવી છે. આજે હું આઠ દસ લાખ, દસ બાર લાખના બજેટ વાળી ગાડી યુઝ કરું છું, તો કાલે હું પચીસ લાખના બજેટ વાળી ગાડી યુઝ કરીશ.
ઓકે.
તો તો આપણું આપણી જે સાયકલ છે ને ભારત દેશની, એ જ એવી મજબૂત છે કે આપોઆપ આપણી અર્થવ્યવસ્થા સારી જ ચાલવાની છે અને તેમાં કોઈ સારી સારી અને સ્થિર સરકાર આવે તો સોનામાં સુગંધ ભળી ગણાય.
હમ. વાત સાચી અને સો ટકા અને આપણે ત્યાં ગાડી લીધા પછી પણ લોકો સાયકલ તો લે જ છે, કેમ કે પાછું ફિટનેસ માટે લેવાની થાય છે, એટલે ફરતું રહે છે આખું સાયકલ ફરતી રહે છે.
બરાબર બરાબર છે.
આપણે ત્યાં એપ્રોક્સ કેટલા ડીમેટ એકાઉન્ટ હશે? કદાચ બહુ જ ઓછા આપણી વસ્તીની સરખામણીએ.
બિલકુલ, આપણો જે દોઢસો કરોડની વસ્તીનો દેશ છે તેમાં અત્યારે ડીમેટની જે ડીમેટ એકાઉન્ટની સંખ્યા છે તે લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર છે. તો એમાં અત્યારે વાત એવી છે કે સાત થી આઠ કરોડ ડીમેટ એકાઉન્ટ છે, પણ તેમાં સિમિલર ડીમેટ એકાઉન્ટ હોય, ફોર એક્ઝામ્પલ મારું કે તમારું ક્યાંય ડીમેટ એકાઉન્ટ હોય તો એ એક જગ્યાએ ન હોય, બે થી ત્રણ જગ્યાએ હોય.
હમ. હા. બે યસ.
તો પર પર પાન કાર્ડથી આપણે જોવા જઈએ તો કદાચ ભારતમાં અત્યારે પચીસ થી અઢી કરોડ થી ત્રણ કરોડ ડીમેટ જ હશે.
ઓકે, હા, અને એમાંય પાછા સૌથી વધારે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં છે. તો એમાં વાત સાચી, એટલે હા, હજુ તો બહુ પોટેન્શિયલ છે.
બિલકુલ સાચી વાત છે.
અ મારું છે
અને મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં પણ જે ડીમેટ એકાઉન્ટ છે એમાં ગુજરાતીઓની સંખ્યા જ મોટી છે.
યસ, બોમ્બેમાં વાત સાચી છે, મુંબઈમાં.
જેમાં મુંબઈ, પુના બેઝ જે ગુજરાતીઓ છે તે જ વધારે એક્ટિવ છે.
ટ્રુ, વાત સાચી. અને છતાંય હજી તો ગુજરાતનો બહુ મોટો હિસ્સો છે કે જે આને મેઇન સ્ટ્રીમ ઇન્વેસ્ટમેન્ટ તરીકે નથી જોતો. અ, હજી પણ જે જૂના રસ્તાઓ છે ઇન્વેસ્ટમેન્ટના, કેમ કે એને એ સેફ લાગે છે, એટલે એ લોજિકલ પણ છે એ લોકો માટે. એક છેલ્લો પ્રશ્ન કે અ, વર્તમાન સરકાર બહુ જ સરસ રીતે, એટલે ચારસો પાર એમનો જે ટાર્ગેટ છે એની સાથે રિપીટ થાય, તો ફ્યુચરમાં કયા એવા સેક્ટર છે કે જેના પર લોકોએ નજર રાખવી જોઈએ ઇન્વેસ્ટમેન્ટ માટે?
આપણી હાલની જે સરકાર છે ને તે ઘણી વસ્તુ ઘણી બધી વસ્તુઓમાં ભારતને સ્વાવલંબી બનાવવા તરફ પ્રયાણ કરી રહી છે.
હમ.
અને તેમાં હું ઉદાહરણ રૂપે આપીશ કે અત્યારે આ દેશ આઝાદ થયા પછી જે ડિફેન્સના સાધનો છે તે હંમેશા આપણે બીજા દેશમાંથી જ આયાત કરતા હતા. તો હાલની સરકારનું જે ફોકસ છે તે ડિફેન્સની બાબતમાં ભારતને સ્વાવલંબી બનાવવાનું અને ત્યાર પછી તેને તેને એક્સપોર્ટ કરવાનું.
હમ.
તો એક તો ડિફેન્સ સેક્ટર પર ગવર્મેન્ટનું બહુ ફોકસ છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
હમ. ઓકે.
બીજું, બીજા નંબરે રોડ, રેલવે અને એરપોર્ટની સંખ્યા પર બી ઉત્તરોત્તર જબરજસ્ત ફોકસ સરકાર આપી રહી છે અને તેને લઈ અને જાયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટો પણ બની રહ્યા છે, નવા નવા એરપોર્ટ પણ બની રહ્યા છે.
હમ હમ.
તો તેને લઈને હું કહીશ કે જે કેપિટલ ગુડ સેક્ટર હોય કે જેમાં એલ એન્ડ ટી, સિમેન્સ, ઈબીબી એ ટાઈપની કંપનીઓ સામેલ છે, તો એ ટાઈપની કંપનીઓનું પણ ભાવિ ખૂબ જ સારું છે.
હમ હમ હમ. યસ. હમ હમ.
તો ડિફેન્સ ગણી શકાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંલગ્ન કંપનીઓ ગણી શકાય અને મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીઝ છે તેનું પ્રમાણ પણ ભારતમાં ખૂબ સારી રીતે વધી રહ્યું છે.
હમ હમ.
અને મેક ઇન ઇન્ડિયાનો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો જે નારો છે તેનાથી પણ ઘણી બધી કંપનીઓને મધ્યમથી લાંબા ગાળે ખૂબ સારો ફાયદો થશે.
હમ.
તો આ આ સેક્ટરની જે ક્વોલિટી કંપનીઓ છે તે હાલના લેવલથી પણ ખૂબ સારી છે. તો આપે કાર્યક્રમની શરૂઆતમાં જ જણાવ્યું કે ઘણા લોકોએ પ્રોફિટ બુકિંગ કર્યું, ઘણા લોકોએ ના કર્યું.
હમ.
હું કહીશ કે આજની જે તેજી છે એ તો માત્ર અલ્પવિરામ છે, પણ રોકાણકારોને કહીશ કે પાંચ વર્ષ દસ વર્ષના દ્રષ્ટિકોણથી તમે મૂલ્યાંકન ન કરશો. આવનારા ત્રણ દસકા છે ને એ ભારતના છે.
હમ.
સરકારો આવશે, સરકારો બદલાશે, પણ તેનાથી બી ચિંતિત થવાની જરૂર નથી. જો તમે તમારા પોર્ટફોલિયોમાં ક્વોલિટી સાથે બાંધછોડ નહીં કરો, સારી વસ્તુઓમાં રોકાણ કર્યું હશે અને શાંતિથી બેસી રહેશો તો આપોઆપ તમારા રોકાણને પાંખો આવશે.
હમ. હમ.
તો હું કહીશ કે આ બધી વસ્તુઓ તો એક રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે જ જોવી જોઈએ. અધરવાઇઝ ભારતીય અર્થવ્યવસ્થા અને ભારતીય શેરબજારનું ભાવિ ખૂબ જ સારું સારું છે.
હમ.
અને રોકાણકારોને કહીશ કે કે ફૂલ ઓફ કોન્ફિડન્સ ભારતીય અર્થવ્યવસ્થા પર ફોકસ કરે. જે રોકાણકારોને ડાયરેક્ટ શેરબજારમાં સમજણ ન પડતી હોય તો મ્યુચ્યુઅલ ફંડ થકી રોકાણ કરો, જેથી તેમની મૂડી પણ સલામત રહે અને આવનારા સમયમાં જે પરંપરાગત વસ્તુઓ છે, બેંક એફડી કે પોસ્ટમાં જે રોકાણ કરો છો તેના કરતા ખૂબ જ સારું વળતર પ્રાપ્ત થાય.
હમ. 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 આ છેલ્લો પ્રશ્ન, તમે આ કહ્યું એટલે મને હજી એક પ્રશ્ન સૂઝ્યો કે જેમ કે કોઈ પણ સારા શેરમાં રોકાણ કરવું હોય તો એ લોકોએ આ અઠવાડિયે એન્ટર થવું જોઈએ કે રાહ જોવી જોઈએ સ્ટેબલ થાય માર્કેટ એની?
ફરીથી વાત કરું કે જે રોકાણ
<laughs> ગમે તે ભાવે તમે એન્ટર થઈ શકો છો.
ક્વોલિટી સાથે બાંધછોડ નહીં કરવાની અને સારી વસ્તુ સારી વસ્તુ કોઈ પણ ભાવે નહીં ખરીદવાની.
ઓકે.
સારી વસ્તુ જ્યારે આપણે એને વોચ કરવાની અને કોઈ નાના મોટા કરેક્શન આવે તો તેમાં ગ્રેજ્યુઅલી ધીમે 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 તમે તમારી મૂડીનું રોકાણ કરતા રહો તો તમને તમારી રેલી સારી લાગશે.
હમ.
અધરવાઇઝ કોઈની દેખાદેખીમાં કે એમાં રોકાણ કરવું, કોઈ લાલચમાં આવી અને નબળી ગુણવત્તાના સ્ટોકમાં રોકાણ કરો તો પછી કોઈ મતલબ નથી.
હા.
મેં હું વારંવાર કહું છું કે ક્વોલિટી અને કન્સિસ્ટન્સી, સારી ગુણવત્તા, સારા અને ગુણવત્તાયુક્ત સ્ટોકમાં રોકાણ કરો, કન્સિસ્ટન્ટ કરો અને પછી તમે શાંતિથી બેસી રહો.
હમ.
અને એક જ લાઈનમાં કહીશ કે શેર બજારમાં તમારે જો સંપત્તિનું સર્જન કરવું હોય તો less you do more you gain, કે તમે ઓછી એક્ટિવિટી કરો અને વધારે પામો.
હમ. હમ. વાત સાચી. Thank you so much અમારી સાથે જોડાવા બદલ. Thanks a lot. તો આવતીકાલે શેર માર્કેટ પર બહુ બધાની નજર રહેવાની છે. દેશના પરિણામો પર એક બાજુ ટીવી પર લોકો નજર રાખીને બેઠા હશે, તો જે લોકો માર્કેટમાં એક્ટિવ છે એ લોકો પોતાનો પોર્ટફોલિયો ખોલીને બેઠા હશે. તો આપણું ભારતીય બજાર એ બહુ જ સંભાવનાઓથી ભરેલું છે. અપેક્ષા રાખીએ કે તમારા બધાના જ પોર્ટફોલિયો સરસ ગ્રીન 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 થાય અને તમને નફો થતો રહે. નમસ્કાર.